નમસ્તે મિત્રો, અમારી ચેનલ ગુજરાતી વાસ્તુ દર્શનમાં તમારું સ્વાગત છે. મિત્રો, તુલસીની લાકડીના એવા અચૂક ઉપાય જેનાથી દ્વારા ધન સંપત્તિ તમારા ઘરમાં સતત વધતી જ જશે અને ખુદ માતા લક્ષ્મી તમારા ઘરમાં વાસ કરે છે. મિત્રો, આ ઉપાય શાસ્ત્રોમાં દર્શાવેલ એક પાવરફુલ અને સાદો ઉપાય, જે માત્ર તુલસીની લાકડીના ઉપયોગથી તમે તમારી તિજોરી ધનથી ભરાઈ જતા જોઈ શકો છો. જો તમારું ભાગ્ય સાથ નથી આપતું, કમાણી હોવા છતાં ધન ટકતું નથી, તો આ વિડિયો તમારા માટે છે. હવે સમય આવી ગયો છે એ રહસ્યોને જાણવાનો જેવું હવે સુધી ગુપ્ત રાખવામાં આવ્યું હતું. તુલસીની લાકડીના ઉપાયો જે તમારા ઘરમાંથી ગરીબી અને અસફળતા દૂર કરીને સફળતા, સમૃદ્ધિ અને શાંતિ લાવશે. મિત્રો, તુલસીની લાકડીએ કરવાના એવા અચૂક ઉપાય વિશે જણાવીશું જેના દ્વારા ધન સંપત્તિ તમારા ઘરમાં સતત વધતી જ જશે અને નજર સામે જ તમારી તિજોરી ધનથી ભરાતી જશે. તમારું જે પણ કામ છે, ધંધો છે કે નોકરી છે, તેમાં તમને ખૂબ જ મળશે અને તમારું જીવન આગળ જ આગળ વધતું જશે. જુઓ, તુલસીનો છોડ ભગવાન શ્રી હરિ વિષ્ણુને અત્યંત પ્રિય છે. માતા તુલસી વિના તો શ્રી હરિની પૂજા અપૂરી માની છે. તુલસીના પત્ર વિના તો ભગવાન શ્રી હરિ કોઈ પણ ભોગ સ્વીકારતા જ નથી. તેથી જ્યારે પણ તમે તુલસીના ઉપાય કરો છો ત્યારે તમે તમારું ગરીબીનું જીવન તરત જ બદલાવમાં લાવી શકો છો. તુલસીના ઉપાયો ન માત્ર ધન લાવે છે, પણ ધનને ઘરમાં રોકીને રાખવાનું પણ કાર્ય કરે છે. જે લોકો કહે છે કે ભાગ્ય સાથ આપતું નથી, એવા લોકોને પણ તુલસીના ઉપાયથી ભાગ્ય સાથ આપે છે અને તેઓ મહાધનવાન બની શકે છે. તો જુઓ, તુલસીનો છોડ કોઈ સામાન્ય છોડ નથી. સમુદ્ર મથન વખતે જ્યારે અમૃત ધરતી પર હલકાયું હતું ત્યારે જ તુલસીનો ઉદ્ભવ થયો હતો. તુલસી માતાજીના ઉપાયોથી તમે સીધા શ્રી હરિને પ્રસન્ન કરી શકો છો. યાદ રાખો, ધન આપવાનું કામ માતા લક્ષ્મી કરે છે, પરંતુ કોણે કેટલું ધન પામવું તે ભગવાન શ્રી વિષ્ણુ નક્કી કરે છે. તમે વધુ ધનવાન બનવા માંગો છો, સફળ જીવન ઈચ્છો છો, તો શ્રી હરિને પ્રસન્ન કરવાનો સતત પ્રયત્ન કરો. ચાલો હવે વાત કરીએ કે એવા કયા ઉપાયો છે તુલસીના જે તમારું ભાગ્ય ચમકાવશે અને સુપ્ત કિસ્મતને જગાડશે, જેથી કરીને તમે પણ ધનથી માલામાલ બની જશો.
મિત્રો, આગળ વધતા પહેલા કમેન્ટ બોક્સમાં સચ્ચા દિલથી જય તુલસીમાં જરૂર લખો, જેથી તુલસી માનો આશીર્વાદ તમારું અને અમારું જીવન હંમેશા ધન્ય કરે. અને જો તમે હજી સુધી વિડીયોને લાઇક ન કર્યું હોય તો તરત જ એક લાઇક કરી દો. પહેલો ઉપાય તમારા ભાગ્યને ચમકાવતો અને ઘરમાં ધનની વરસાદ કરાવતો છે. તમે કરવાનું શું છે? તુલસીનો જે છોડ સુકાઈ ગયો હોય તેની થોડીક સુકાઈ ગયેલી લાકડી લો કે લાકડીને તમે જે પાણીથી સ્નાન કરો છો એ પાણીમાં નાખો અને ત્યારબાદ એ જ પાણીથી સ્નાન કરો. આ ઉપાય શુક્રવાર કે ગુરુવારના દિવસે કરો, પછી જુઓ કે તમારી તિજોરી, પર્સ અને ઘરમાં ધન કેવી રીતે ઉમટે છે. તુલસીની લાકડી કોઈ સામાન્ય વસ્તુ નથી. એ તમારા ઘરની આસપાસ રહેલી નકારાત્મક ઉર્જા દૂર કરે છે. જો તમારા કામમાં અવરોધ આવી રહ્યા છે, જો ભાગ્ય સાથ નથી આપતું, તો આ ઉપાયથી એ બધું દૂર થઈ જશે. બીજો ઉપાય, ઘરમાં જો કોઈ રીતે પૈસા અટકી રહ્યા હોય, પગાર હોવા છતાં પણ બચત ન થતી હોય, ઘરેણાં વેચવાના વારો આવ્યો હોય કે ધંધામાં નફાની જગ્યાએ ખોટ આવી રહી હોય, તો સમજો કે કશુંક તો નજરદોષ છે. ક્યારેક ધંધાને, નોકરીને કે વ્યક્તિને પણ નજર લાગી જાય છે અને સારી ચાલતી વસ્તુ ખોટી દિશામાં જવા લાગે છે. ઘરમાં અકારણ કલહ થતો હોય, અપશુકન બને, અકસ્માત થાય તો પણ ધનસ્થિતિ પર નકારાત્મક અસર પડે છે. આવા સમયે તુલસીનો ઉપાય કરો. તમારા ઘરમાંથી નકારાત્મકતા દૂર થશે, વાસ્તુદોષ મટશે અને માતા લક્ષ્મીના ચરણ ઘરમાં પધારશે. તો જરૂરથી આ તુલસીના ઉપાયો કરો અને તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિને આમંત્રણ આપો. મિત્રો, આગળ વધતા પહેલા કમેન્ટ બોક્સમાં સચ્ચા દિલથી જય તુલસીમાં જરૂર લખો, જેથી તુલસી માનો આશીર્વાદ તમારું અને અમારું જીવન હંમેશા ધન્ય કરે. શું કરવું છે? ધ્યાનથી સાંભળો. તમારે તુલસીની સુકાઈ ગયેલી લાકડીઓ લઈ આવવી છે. સાથે એક લોટા પાણી ભરવું છે. એ જ લોટામાં તુલસીની લાકડીઓ નાખી દેજો. સાથે બે તુલસીના પાંદડા પણ લઈ લો અને એ પણ લોટામાં નાખી દેજો. હવે તમે શું કરશો? એ તુલસીના પાંદડા અને તુલસીની લાકડીઓ બંનેને હાથમાં પકડી લો અને એ જ પાણીનું છંટકાવ તમારા સમગ્ર ઘરમાં કરો, ખાસ કરીને શુક્રવારે. આ ઉપાયના અમલથી ઘરમાંથી દરેક પ્રકારની ધન સંબંધિત સમસ્યાઓ દૂર થવા લાગે છે, જેમ કે પૈસા આવતા નથી, આવે છે પણ ટકે નથી, વેપાર ચાલતો નથી, નોકરી મળતી નથી. આવી દરેક નકારાત્મક પરિસ્થિતિઓ ઘરમાંથી દૂર થઈ જાય છે.
એવું માનવામાં આવે છે કે આ ઉપાય કરવાથી ભાગ્ય ચમકી ઉઠે છે અને માતા લક્ષ્મીજીની કૃપા વરસવા લાગે છે, કારણ કે જ્યાં શ્રીહરિ વિષ્ણુ છે ત્યાં માતા લક્ષ્મીનો નિવાસ હોય છે. તુલસી તો માતા લક્ષ્મીનો જ સ્વરૂપ છે, એટલે જ્યાં તુલસીના ઉપાય કરવામાં આવે છે ત્યાં વિષ્ણુ ભગવાન તરત પ્રસન્ન થાય છે. આટલું કરો તો નકારાત્મક ઉર્જા, વાસ્તુ દોષ કે નજરદોષ જેવી બધી તકલીફો પણ ઘરમાંથી દૂર થઈ જાય છે. આ ઉપાય તમે ગુરુવારના દિવસે પણ કરી શકો છો અને શુક્રવારના દિવસે પણ. ખૂબ જ શુભ અને અસરકારક ઉપાય છે. આવું કરશો તો ધનસંપત્તિ કદી પણ ઓહી પડશે નહીં, સતત વધતી જ જશે. હવે બીજી વાત કરીએ ત્રીજા ઉપાય વિશે. મિત્રો, આગળ વધતા પહેલા કમેન્ટ બોક્સમાં સચ્ચા દિલથી જય તુલસી માં જરૂર લખો, જેથી તુલસી માનો આશીર્વાદ તમારું અને અમારું જીવન હંમેશા ધન્ય કરે. આ ઉપાય ખૂબ જ મહત્વનો છે. શા માટે? કારણ કે આ ઉપાય કરવાથી ધન માત્ર ઘરમાં ટકે જ નહીં, પણ ઝડપથી વધે પણ છે. ઘણા લોકો ફરિયાદ કરે છે કે પૈસા વધતા નથી, મળેલા પૈસા ફઝૂલ ખર્ચમાં ચાલી જાય છે, કમાઈ તો છે પણ બચત નથી થતી, વેપાર ધીમો ચાલે છે, કઈ રીતે ધનસંપત્તિ વધારવી એ સમજાતું નથી. તો હવે તમારે શું કરવું છે? તુલસીની સાત સુકાઈ ગયેલી લાકડીઓ લેવા છે. મોટા સાઇઝની નહીં, નાની નાની લાકડીઓ સાથે પીલા રંગનો કપડો લેવો છે, કારણ કે પીલો રંગ શ્રીહરિ વિષ્ણુ સાથે જોડાયેલો છે. એ પીલા કપડામાં તુલસીની લાકડીઓ મૂકી તેની નાની પોટલી બનાવી લો. હવે તમારે તમારા ઘરના મંદિરમાં એક ઘીનો દીવો પ્રગટાવવો છે શ્રીહરિ વિષ્ણુના નામે. ત્યારબાદ તુલસીની જે પોટલી બનાવેલી છે તે શ્રીહરિ વિષ્ણુની મૂર્તિ સામે રાખો. પછી એ પોટલી તમારા ઘરના મુખ્ય દરવાજા ઉપર લટકાવવી છે. જો તમારા ઘરમાં તુલસીનો પવિત્ર ઝાડ છે તો ત્યાં પણ એક દેશી ઘીનો દીવો શ્રીહરિ વિષ્ણુના નામે પ્રગટાવવો. તુલસી મૈયાને તમારી મનોકામના કહો. કહો કે મારા ઘરમાંથી નતા દૂર કરો, ધન સંપત્તિમાં વૃદ્ધિ કરો, મારી મનોકામના પૂર્ણ કરો. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે તુલસી મૈયાની વાત શ્રીહરિ વિષ્ણુ ક્યારેય નકારતા નથી. તમે જે મનથી કહેશો એ વાત શ્રીહરિ વિષ્ણુ જરૂરથી સાંભળશે અને તમારી મનોકામનાઓ પૂર્ણ કરશે. દેશી ઘીનો દીવો અને તુલસીના છોડ પાસે ગોળબત્તીવાળો દીવો લગાવવો છે. બંને સ્થળે દીવો ગોળબત્તીનો જ હોવો જોઈએ, કારણ કે તમે તુલસીના છોડ પાસે દીવો શ્રીહરિ વિષ્ણુ માટે જ લગાવતા હોવ છો. જેમ જ તમે તુલસીની લાકડીને તમારા ઘરના મુખ્ય દરવાજા પર લટકાવી દો છો, તે તરત જ ઘરનું કોઈ પણ વાસ્તુ દોષ કે નજર દોષ હોય તો દૂર થઈ જાય છે.
બીજું, ઘરમાં કોઈ પણ નેગેટિવ એનર્જી કે ખરાબ શક્તિ પ્રવેશ કરી શકતી નથી. ત્રીજું, તમારા ઘરના પૈસેને નજરી ન લગે. ધંધો ખૂબ જ સારું ચાલે છે અને ઘરમાં ધનની વર્ષા થાય છે. કારણ કે તુલસીનો છોડ એ માતા મહાલક્ષ્મીનો સ્વરૂપ માનવામાં આવે છે. શ્રીહરિ વિષ્ણુ એવા ઘરમાં જરૂર આવે છે જ્યાં ઉપાય કરવામાં આવે છે. સાચી શ્રદ્ધાથી આ ઉપાય કરો અને પછી જુઓ કે કેવી રીતે તમે ધનવાન બનો છો. એટલું ધન કે પેઢીદારો પણ સંભાળી ના શકે. કારણ કે જો એકવાર માતા લક્ષ્મી પ્રસન્ન થઈ જાય તો એ ઘરમાં ધનની ક્યારે પણ ખોટ પડતી નથી. મહાલક્ષ્મી અને શ્રીહરિ વિષ્ણુની કૃપા તમારું જીવનભર સાથ આપે તેવી પ્રાર્થના કરીએ છીએ. જ્યારે તુલસીના છોડ પર મંજરી આવવા લાગે છે ત્યારે એ ઘર માટે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. તુલસી પર મંજરી આવે એટલે સમજજો કે માતા લક્ષ્મી તમારા ઉપર કૃપા કરવા તૈયાર હે. ભક્તો, દરેક ઘરમાં તુલસીનો છોડ જરૂર હોય છે. જો તમારા ઘરમાં હજી નથી તો તરત તુલસીનો છોડ લગાવો. હિન્દુ ધર્મમાં તુલસીને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને તેમાં માતા લક્ષ્મીનું વાસ હોય છે. તુલસીની રોજ સવારે અને સાંજે પૂજા કરો અને દીવો પણ બંધ નહીં રહે તેવું જુઓ. ભક્તો, તુલસીની મંજરીના એવા અચૂક અને સરળ ઉપાય જે તમારા ઘરમાં ધનસંપત્તિ વધારશે, શાંતિ લાવશે અને નકારાત્મકતા દૂર કરશે. તુલસી માત્ર એક છોડ નથી, એ માતા લક્ષ્મીનું સ્વરૂપ છે અને એની મંજરી એ તો વિશેષ પાવન માની છે. આજે આપણે તમને એવું કહેશું કે તુલસીની માત્ર એક નાની મંજરીથી તમારું નસીબ બદલાઈ શકે છે. ઘરમાં પૈસાની તંગી હોય, કામ બગડતા હોય, ઘરમાં કલહ હોય કે માનસિક તણાવ વધે તો આજે જણાવેલા ઉપાયો તમારું જીવન બદલાવી શકે છે. ચાલો હવે સીધા જ જાણી લઈએ તે ખાસ ઉપાયો. મિત્રો, આગળ વધતા પહેલા કમેન્ટ બોક્સમાં સચ્ચા દિલથી જય તુલસીમાં જરૂર લખો, જેથી તુલસી માનો આશીર્વાદ તમારું અને અમારું જીવન હંમેશા ધન્ય કરે. અને જો તમે હજી સુધી વિડીયોને લાઇક ન કર્યું હોય તો તરત જ એક લાઇક કરી દો. તુલસીમાં મંજરી આવે ત્યારે એને તોડીને લાલ કપડામાં બાંધીને ઘરની તિજોરીમાં રાખો. ઘરમાં ક્યારે ધનની કમી નહીં રહે. મંજરીને દૂધમાં ભીંજવીને ભગવાન શિવને અર્પણ કરો. પ્રેમ અને શાંતિ માટે ખૂબ અસરકારક ઉપાય છે. મંજરીને વિષ્ણુજી કે શિવજીને અર્પિત કરો. આ ઉપાયથી મોક્ષ અને અટકાયેલું ધન મળે છે. શુક્રવારે તુલસીની મંજરીને પીળા કપડામાં બાંધીને પૈસા રાખવાની જગ્યાએ રાખો, ધન પ્રાપ્તિ થાય છે.
ઉત્તર પૂર્વ દિશામાં મંજરીવાળો ગમલો રાખો. આ દિશામાં ધન એનર્જી ઝડપી રીતે પ્રવાહિત થાય છે. ઘરની મંદિરમાં લાલ કપડામાં મંજરી બાંધીને મૂકો, માતા લક્ષ્મીનો વાસ થાય છે. આર્થિક તંગી હોય તો મંજરીને ઉત્તર કે પૂર્વ દિશામાં રાખો. લક્ષ્મી પૂજનમાં તુલસી મંજરી આવશ્યક છે, વિશેષ કૃપા મળે છે. ગંગાજળમાં મંજરી ભેળવીને ઘરમાં છાંટો, નકારાત્મકતા દૂર થાય છે. મંજરીને નાહવા અને પીવાના પાણીમાં વાપરો, વાસ્તુદોષ અને બુરી દ્રષ્ટિ દૂર થાય છે. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખી દો. તમને તેમના આશીર્વાદ મળશે અને મનોકામના પૂર્ણ થશે. ધન્યવાદ.